તો મિત્રો, બધા મજામાં જ હશે ને? આપણા વ્લોગ જોતા એ બધા મજામાં હોય ને. અત્યારે હું વાળું છું પાણી. જો, જુવારમાં પાણી વાળું છું. જો, અહીંયા પગ્યું છે હજી મારું પાણી, દેખાય એટલે પોગી ગયું છે પાણી. આજે વાદળા થઈ ગયા છે ફૂલ, જો કે ઘટે જ નહીં એવા વાદળા છે. જો, અહીંયા પણ એક જેટલું સૂર્ય ભગવાન છે ને વાદળા છે ને ફૂલ થઈ ગયા છે. ને આપણી જાર જો ટેટ દેખાય ના સુધી જાર છે ને આ વાદળા છે ને ફૂલ થઈ ગયા છે. અત્યારે વરસાદ વરસે ને એવા એવું છે બધું. અત્યારે ને દિવસ કાંઈ દેખાતું ના, એકલું અંધારું અંધારું થઈ ગયું એવું છે બધું. હું અત્યારે વાળું છું ઝારમાં પાણી, એવું છે. એક ધામણું નીકળ્યું જો, આમાં બરોબર દેખાય નહીં, એ ના દેખાય ને થોડું થોડું એ ધામણું એના દેખાય સીધે સીધે તો ઓલા પડે આગળ ગઈ ને ના હે હેઠું આવતું ને નાના નાના હે કીધું ગયું મારા બાજુ ભારો લઈને જાય છે. હું ઊભો ખડકું બાંધું અને સડાવું એવું કરું. આ હે મારે આપણે વેવાનું. મેં છે ને આપણે ઘઉંમાં પાણી ચાલુ કરી દીધું. જો, આપણે ઘઉં છે ને અવડા અવડા થઈ ગયા છે, પાણી ચાલુ છે. બે નાકા પડી ગયા છે અને પાણી અત્યારે કરી દીધું ચાલુ. હવે ચાર નાકા બાકી છે, બાકી પીવાઈ ગયા છે. ઘઉંમાં કંઈ ઘટે નહીં એમ છે. ડુંડિયો તો અત્યારે સારું આવ્યું છે મિત્રો. તો બધા આવી જાવ દૂધી ખાવા, દૂધીમાં કંઈ ઘટે નહીં ઓ ભાઈ ભાઈ. આપણે ધોરિયા મિત્રો પાણી વી આવે છે, ઘટે જ નહીં, ફૂલે ફૂલ પાણી આવે છે. થઈ ગઈ છે. જો આ કૂતરી બધા એમ ખેંચી છે. જો મારા બા અહીંયા ખેંચે, આજે અહીં જરા મારા બા નું આની આ ઘા દેખાય ના મારા ઉપા છે. ને આ અહીંયા મારી ગાંડી જો અહીંયા ઊભી છે ને આ તો કૂતરી ખેંચી છે. આ ઘઉંની અંદરથી કૂતરી ખેંચી ને હારે પાણી વાળતા જાય, પાણી વાળીને તો જ કૂતરી ખેંચાય, નકર ખેંચાતી નથી, એવું છે, તૂટી જાય છે. ને આમ પણ અહીંયા દેખાય ને મારા બા ખેંચે ને ઓલકા મારા ઉપા છે. એટલે ઘઉંમાં ડુંડિયું હોય ને કેવું આવ્યું ખબર છે? આમ તો આ કોળી ભરી મેં કાંઈ ઘટે જ નહીં હો ભાઈ. કેટલામાં આ જો આ ડુંડિયું હોય આખામાં એવું છે ઠેઠ સુધી, ખાતર દેશી બેસી કાંઈ નાખેલું નથી, ડાયરેક્ટ તોય તો એવું ડુંડિયું છું જોરદાર. એક વેત વેતની થઈ ગઈ છે આમ જો, વેતે એટલી આવે. કેટલા? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 19 20 20 થર એટલા હે આમાં લાગી ગયેલા, એવું છે બધું. એવી એટલી ડુંડિયું છે ટૂંકમાં 17 18 17 18 એમ થર મારેલા હે. તો આ દાણો આવે ને જો બધા આ દાણો આ એવા હે ને 17 18 ને એવા થર છે. બધી ડુંડીમાં એક જ સરખું છે, એવું છે બધું. બધી ડુંડી એક જ સરખી છે. મિત્રો તો કૂતરી જો કેવી છે, બહુ ફૂલ થઈ ગઈ છે, પાક ઉપર આવી ગઈ. જો આ ડુંડિયું નીકળી ગયું છે, ડુંડિયું આમાં આ તો બધી ડુંડિયું આવી ગયું છે આમાં. એટલે ખેંચવાનું શરૂ જ છે. જો આમ દેખાય તમને, ખેંચવાનું બધી બહુ ચાલુ જ છે હજી. આ છે ને મિત્રો આપણી રાય છે. જો ફૂલડા ફૂલડા ફૂલ આવી ગયું છે.
આ આખો ઠેઠ સુધી છે, ઓલા ઓલા ભણેલી ઠેઠ આમ પણ એના સુધી છે, ઓલા દેખાય ના સુધી. ને હવે આપણે ઘઉં પવા ગયા છે ને, છેલ્લું દાવડું છે ને, પાણી ત્યાં પોગ્યું નથી. જો પાણી થોડુંક આઘું છે એવું છે. ને આજ આપણે મજા બગડી ગઈ ને એટલે બરાબર વિડીયો ઉતારવાની મજા નહીં આવતી. બા ઓલા ઓલા પાણી પાણી પોગ્યું છે એટલે પાણી પોગી ગયું છે. ને હવે હે ને આ એક છેલ્લું ફાટ્યું હોય પીવા જાય એટલે મોટર કરી દેવાની આપણે બંધ, પછી કાંઈ કામ છે નહીં મિત્રોને. આપણે બાજરીમાં આટો મારવા આવી ગયા બાજુની બાજરીમાં. જો આ બાજરી ઓલી હમી દેખાય ફૂલ લીલી, જો તમને ઝૂમ કરીને બતાવું. જો આ લીલી બાજરી છે કે એ 10 દિવસનો ફેર છે. ઓલી 10 દિવસ વહેલી છે ને આ 10 દિવસ મોડી છે. મને એમ લાગે થોડોક ટાઈમ જાય ને તો બે હારવાર થઈ જાય. જો એ અલગ જ દેખાય થોડીક એવું છે. આમાં પીધા 2 પાણ અને એમાં પીધા 3 પાણ, એટલો એટલો ફેર છે. ઘઉં બહુ પવાઈ ગયા છે ને હવે આપણે કરી દેવાનું છે મોટર બંધ, તો ફટાફટ કરી દઈએ મોટર બંધ. આ એક વસ્તુ છે ને મિત્રો, તો આને શું કહેવાય ને કોમેન્ટ કરી દેજો. હાલો, એ શાકમાં હે ને બધે શાકમાં નાખાય ને એ છે, એટલે તમારે કોમેન્ટ કરી દે. નહીં કાંઈ છોડવા એવા છે, ફટાફટ કોમેન્ટ કરી દો. અમે સવારે પાણી પીયું ને આ જાહેરમાં જો હજી પાણી ભીરું. જો આ પાટિયા બધી દેખાય, અમે તો ભીરું, અહીંયા ભીરું છે. સવારમાં ભાઈ વહેલા 6 વાગ્યા ને તોય હજી પાણી ભીરું છે એવું છે. આ મિત્રો મારા પગમાં ધારી વાગ્યું ને એ આ પગમાં નહીં, જો આ પગમાં ને આ પગમાં કેટલો ફેર છે. જો આ પગમાં ને આ પગ, આ પગ હોજી ગયેલો હોય એવું છે. જો અહીંયા આ જગ્યા પર વાગેલો તો આ પગ હોજી ગયો અને આ નહીં હોજેલો, આ હોજી ગયેલો એક છે. વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો.